ધાનેરામાં છેલ્લા કેટલાય દિવસથી વાદળછાયું વાતાવરણ બને છે, પરંતુ જાણે મેઘરાજા રિસાઈ ગયા હોય તેવું લાગતું હતું. પરંતુ આજે સવારથી જ વાદળછાયા વાતાવરણમાં બપોરના સમયે મેઘરાજાએ શાનદાર એન્ટ્રી કરી છે. ધાનેરામાં છેલ્લા કેટલાય દિવસથી વાદળછાયું વાતાવરણ બને છે, પરંતુ જાણે મેઘરાજા રિસાઈ ગયા હોય તેવું લાગી રહ્યું હતું. પરંતુ આજે સવારથી જ વાદળછાયા વાતાવરણમાં બપોરના સમયે મેઘરાજાએ શાનદાર એન્ટ્રી કરી અને ધાનેરાની બજારમાં પાણી પાણી થઈ ગયું હતું. ગરમીથી પીસાતા લોકોને આજે ઠંડકનો અહેસાસ થયો. ધાનેરામાં આજે વૃક્ષો પણ લીલાછમ બન્યા. કુદરતી વાતાવરણ રળિયામણું ગામ જોવા મળી રહ્યું છે અને આજે મેઘરાજા વરસી રહ્યા છે, ત્યારે નાના નાના બાળકો વરસાદમાં નાહી રહ્યા હતા અને વરસાદની મજા માણતા જોવા મળ્યા હતા. આજે વરસાદ આવતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો હતો. આવનારું વર્ષ સારું થાય એ માટે ધાનેરા તાલુકાની પ્રજા માટે વરસાદની ખૂબ જ જરૂરિયાત છે. ધાનેરા તાલુકામાં પાણીના તળ નીચા ગયા છે, ત્યારે આજે મેઘરાજાએ એન્ટ્રી કરતા ધાનેરા અને તાલુકાની પ્રજામાં આનંદ છવાયો છે.